વડોદરા મહાનગર સેવા સદનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કોંગ્રેસના કાઉન્સિલરોને સ્ટેન્ડિંગ કમિટીમાં એજન્ડા ઉપર લેવામાં આવતા કામોની ફાઇલો ન આપતા કોંગ્રેસના કાઉન્સિલર ધરણા ઉપર બેસી ગયા હતા, જેના કારણે ભારે વિવાદ સર્જાયો હતો. જોકે વિવાદ વધુ વકરે તે પહેલા ચેરમેનની હાજરીમાં એજન્ડાની ફાઇલો વાંચવાની ખાતરી આપતા આખરે વિવાદનો અંત આવ્યો છે.
કોર્પોરેશનમાં આજે વિપક્ષના ફક્ત ત્રણ કાઉન્સિલર અહીંયા હાજર હતા, બીજા બધા બહારગામ હતા. ત્રણે ત્રણ કાઉન્સિલર સાથે જોઈન્ટ મિટિંગ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની થઈ. ફાઇલ જોવાના મુદ્દે ડિસ્પ્યુટ હતું. અલ્ટિમેટલી એમિકેબલ સોલ્યુશનમાં રિઝોલ્વ એ થયું છે કે વિથ પરમિશન્સ તમામ કાઉન્સિલર્સને જે as and when required file બતાવવામાં આવશે. એના પછી જે વિવાદ હતો એનો સુખદ અંત આવ્યો છે અને જે વર્ષોની પ્રણાલિકા છે, પ્રણાલિકા પ્રમાણે પરમિશન લઈ અને ફાઇલ્સ જોવાશે. એકચ્યુઅલી આ ડિસ્પ્યુટનો કોઈ કારણ નહોતું. 76 કાઉન્સિલર્સમાંથી લિમિટેડ પોતાના વિસ્તારનું કોઈ કામ હોય ત્યારે અથવા તો વિપક્ષના નેતા અને સ્થાયીમાં જે લોકોને સ્થાયી સમિતિના જે ડિસિઝન મેકર્સ મેઇન મહત્ત્વના હોદ્દા પર હોય એ લોકો જનરલી ફાઇલનો અભ્યાસ કરતા હોય છે, બાકી બધા દરખાસ્તનો જ અભ્યાસ કરતા હોય છે. પણ એક ખોટી પ્રણાલિકા સેટઅપ થાય કે કોઈને વાંચવા નહીં દેવી અને ભવિષ્યમાં કોઈને વાંચવી હોય તો તકલીફ પડે, એના માટે આ ડિસ્પ્યુટ હતી. અને અલ્ટિમેટલી it is resolve કે ભાઈ with permissions they can see અને I think it is fair enough. સ્થાયી સમિતિના રૂમમાં જે હંમેશાથી અમે સ્થાયી સમિતિના રૂમમાં ફાઇલ્સ વાંચતા હતા, સ્થાયી સમિતિના રૂમમાં ચેરમેનને પૂછીને જનરલી વાંચતા હોઈએ છીએ, એ જ રીતના વંચાશે.
ગઈકાલે આપના માધ્યમથી ખબર પડી કે કોંગ્રેસના જે સભાસદો છે એ લોકો સ્ટેન્ડિંગની ફાઇલ જોવા માટે એક સ્ટેન્ડિંગ કમિટી રૂમની બહાર બેઠા હતા. ગઈકાલે મેં મેસેજ કર્યો કે ભાઈ, મને અનુકૂળ નહીં હોવાથી હું આવી શકું નહીં, કાલે બેસી અને આપણે આ પ્રશ્નની ચર્ચા કરીશું. આજે સભાસદો જોડે ચર્ચા કરી છે. વિરોધ પક્ષના કાઉન્સિલરો પણ પોતાનું યોગદાન વડોદરા શહેરના વિકાસમાં આપતા હોય છે, જે રીતે ભાજપના કાઉન્સિલરો વડોદરા શહેરના વિકાસમાં યોગદાન આપતા હોય છે. જ્યારે ફાઇલ જોવા માટે કાઉન્સિલરો માગતા હોય છે ત્યારે મેં આજે એમને કીધું કે જે સ્ટેટસ કો છે that will be maintain, અને ચેરમેનની પરમિશન લઈ અને સભાસદ મારી પરમિશન લઈ અને મારી નજરની સામે જેને જે કોઈ પ્રશ્ન સમજવા હશે અને ફાઇલ જોવાની જરૂર લાગશે તો ફાઇલ પણ બતાડવામાં આવશે. એટલે status quo will be maintain અને અમારા સભાસદો પણ કોઈકને કંઈક વિષય સમજવો હશે તો મારી પરમિશનથી મારી જોડે પણ સમજી શકશે અને છતાં બી જરૂર લાગે તો ફાઇલ પણ બતાડવામાં આવશે. આમાં થોડું કન્ફ્યુઝન હતું કે આગલા દિવસે કંઈક કમિટી રૂમ નંબર 1માં પ્રેઝન્ટેશન હતું અને તમામ ફાઇલો બાજુની કમિટી નંબર 2માં પડી હતી અને એ ઘડીએ અમીબેન કે એ રૂમમાં વાંચવા બેઠા હશે. અમારા જે સ્થાયીના સભ્યો છે એમને એવું લાગ્યું કે સર્વન્ટે કંઈ કીધું હશે કે ચેરમેનની પરમિશનથી બધી ફાઇલો વિરોધ પક્ષના નેતાને આપી છે, એટલે અમારા સભ્યોને એવું થાય કે અમારે ફાઇલ વાંચવાની અને બધી ફાઇલો વિરોધ પક્ષના નેતા પાસે છે, પણ ખરેખર ફાઇલો ત્યાં પડી હતી અને અમીબેન ત્યાં વાંચતા હતા. એટલે એક નાનકડી ગેરસમજ હતી કે જે વ્યવસ્થાના ભાગરૂપે ફાઇલો આ રૂમને બદલે પેલા રૂમમાં મૂકી હતી. બાકી
ફાઇલ આપવામાં આવશે કે ખાલી કદાચ કોઈ પ્રશ્ન તો જ એનો?
મારી પરમિશન લઈ અને જે કોઈ જોવી હશે એ અમે એમાં યોગ્ય કાર્યવાહી કરીશું.